Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી પછાતવર્ગ છાત્રાલય મહેસાણા ખાતે પોલીસ ભરતીમાં મહેસાણા ગ્રાઉન્ડ પર આવેલ ઉમેદવારોની રહેવા તથા જમવાની સુંદર વ્યવસ્થા કરાઈ. જણાવી દઉં કે સંસ્થાના વ્યવસ્થાપક ઈશ્વરભાઈ ડી મકવાણા, પૂર્વ મંત્રી ગુજરાત સરકાર, વિરેનભાઈ આર મકવાણા, મંત્રી, રાજેશભાઈ વી મકવાણા દ્વારા કરવામાં આવી. આવનાર ઉમેદવારોએ આગલા દિવસે સાંજે 5 વાગ્યા પહેલા રજીસ્ટ્રેશન કરાવી લેવું તેમજ સ્થળ વીઆર કર્વે પ્રવિજન હાઈસ્કૂલ હૈદરી ચોક સામે બિલાડી બાગ મહેસાણા છે તેમ જણાવાયું હતું. 9 જાન્યુઆરી 2025ને ગુરુવારના રોજ સાંજે 7 કલાકે આ કાર્યક્રમમાં 50થી પણ વધારે ઉમેદવારોની હાજરી હતી. આ કાર્યક્રમમાં લગભગ 45 દિવસ સુધી આયોજન કરાયું, જેમાં દરરોજ 50થી વધારે ઉમેદવારોની રહેવાની જમવાની વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવી. કાર્યક્રમમાં અન્ય સામાજિક આગેવાનો તેમજ સંસ્થાઓએ ઉદાર હાથે સ્વૈચ્છિક મદદરૂપ થવું જોઈએ. 9 જાન્યુઆરી 2025ના રોજ સંસ્થામાં શુભેચ્છા મુલાકાત માટે વીણાબેન એમ દીપકર પ્રમુખ, પાર્થ એજ્યુકેશન ટ્રસ્ટ મહેસાણા, ભીખાભાઈ એ મકવાણા સ્થાપક સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ નંદાસણ, ઇન્દ્રવદન પરમાર સંચાલક પંડિત દીનદયાળ ગ્રાહક સહકારી મંડળી ભાસરિયા, જયંતિભાઈ એમ ચૌહાણ ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડ કચ્છ દ્વારા સ્વૈચ્છિક યોગદાન કરવામાં આવ્યું. તો 45 દિવસ આવું કાર્ય કરવું નાની વાત નથી. તો સૌ સમાજ બંધુઓએ આ સંસ્થાની શુભેચ્છા મુલાકાત કરી મદદરૂપ થવા વિનંતી કરી હતી. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક ભીખાભાઈ એ મકવાણા, ઈશ્વરભાઈ ડી મકવાણા, પૂર્વ મંત્રી ગુજરાત સરકાર તેમજ સંસ્થાના હોદ્દેદારોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
સાથીઓ, આજે શ્રી પછાતવર્ગ છાત્રાલય મહેસાણા પૂર્વ મંત્રી શ્રી ઈશ્વરભાઈ મકવાણા સાહેબ ગયા વર્ષે પણ એમને આ આયોજન કર્યું હતું, એમાં પણ હું એક બે દિવસ હાજરી આપેલી. આજે પણ સાહેબે યાદ કર્યા કે ભીખાભાઈ આવો અને સમર્થી મીણાબેન અને ઇન્દ્રવદન જેવા મહેસાણાના મારા મિત્રો સાથે અહીંયા અમે પધાર્યા છીએ અને આજે આટલી મોટી સંખ્યામાં આપ પધાર્યા છો, અલગ અલગ જિલ્લાઓમાંથી આપ અહીંયા આવ્યા છો કોન્સ્ટેબલની પરીક્ષા માટે, તો અમારું મહેસાણાનું નામ રોશન કરજો અને આ સંસ્થાનું નામ રોશન કરજો. તમે પાસ થાઓ એટલે સાહેબશ્રીને એની મેટર પણ અમને મોકલી આપજો, જેથી કરીને આ મહેસાણા જિલ્લાનું નામ આખા ગુજરાતની અંદર જાય. ભાઈ, મહેસાણા જિલ્લાની અંદર આવા અમે પછાત વર્ગ છાત્રાલયમાં ગયા હતા તો આવી અમને સુવિધાઓ મળી, જમવા, નાવા, ધોવા અને સુવા માટેની સરસ વ્યવસ્થા સાહેબશ્રી તરફથી કરવામાં આવી છે. તો તમે શાંતિપૂર્વક અહીંયા જમ્યા પછી સવારે શાંતિથી ઉઠી ચા પાણી કરી અને તમે પરીક્ષામાં જજો અને સારી મહેનત કરી અને આપણા મા બાપ અને આપણા જિલ્લાનું, તમારા સમાજનું ગૌરવ વધારજો એવી મારી આપ સર્વને શુભકામનાઓ. જય ભીમ, નમો બુદ્ધાય.
સમાજમાં કોઈ પણ પ્રવૃત્તિ જ્યાં પણ થાય ને અમને ઇન્વિટેશન મળે ને તો અમે ત્યાં હાજરી આપીએ છીએ. અને અમે જે પણ વ્યવસ્થા સાહેબે અત્યારે કરી છે એ ગઈ સાલ પણ એમણે કરી હતી અને આ વખતે પણ સારી એવી વ્યવસ્થા કરી છે. અમે બધા સાથ સહકાર એમને આપીશું અને તમને પણ કોઈ તકલીફ હોય તો સાહેબને ફોન કરજો અને અહીંયા પણ કોઈ નુકસાન ના થાય એનું ધ્યાન રાખજો. અને આમાં કોઈ પણ પાસ થાય, નોકરી મળે તો સાહેબનો ખરેખર એમનો આભાર માનજો અને એમને યાદ કરજો, ભૂલી જતા નહીં. અને કોઈ પણ તકલીફ હોય તો સાહેબ તમારી સાથે જ છે અને અમે બધા પણ તમારી સાથે જ છીએ.
આશા રાખીએ અહીંયા બધા સ્ટાફ કે તમે બધે બધા પાસ થઈ જાઓ.
બરાબર છે.
અમારી બધાની એવી શુભેચ્છાઓ. હવે ખાસ મારે એટલું કહેવું કે હું અત્યારે સાહેબની જોડે બેઠો છે. પહેલા સાહેબ 10 વર્ષ એમએલએ રહ્યા, પછી મિનિસ્ટર બન્યા. હવે ત્યારે હું નાનો હતો ત્યારે સાહેબના હું સ્ટીકરો અને તોરણો બાંધતો હતો. આજે મારું અહોભાગ્ય કે હું સાહેબની જોડે બેઠો છું. એટલે પહેલાં પહેલું મારું ખુદને એવું હું આમ અહોભાગ્ય ગણું છું કે હું સાહેબની જોડે આજે બેસવાનો મને મોકો મળ્યો. સાહેબને હું નાનપણથી ઓળખું છું. સાહેબ બહુ સેવાકીય પ્રવૃત્તિઓમાં રહે છે અને અમે ખુદ, હું અત્યારે મહેસાણા જિલ્લાનો ભારતીય જનતા પાર્ટીનો ઉપપ્રમુખ છું, એટલે ઇન્દ્રવદન પરમાર, ગામ પાસરિયા, તાલુકો જિલ્લો મહેસાણા. એટલે સાહેબ બહુ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, અમે ખુદ લાભ લઈએ છીએ એટલે મને ખબર છે. પણ હું એ તમને કહેવા ખાસ ઊભો થયો કે જ્યારે પણ આપણે કોઈનું કામ હોય અને આપણે મળીએ ત્યારે શુભેચ્છા મુલાકાત લઈએ છીએ. પણ તમે લોકો બહુ દૂર દૂરથી આવ્યા, દૂર દૂર તાલુકાના જિલ્લાના છો, એટલે તમે સાહેબની શુભેચ્છા મુલાકાત પાસ થયા પછી તો કદાચ નહીં લઈ શકો, તો શુભેચ્છા મુલાકાત ના લઈ શકો તો કાંઈ વાંધો નહીં, પણ સાહેબનું એડ્રેસ લેતા જજો. પાસ થયા પછી શુભેચ્છા પત્ર સાહેબને જરૂરથી લખજો કે તમે એ સાહેબ તમે અમે ત્યાં રોકાણા હતા, અમે આ જગ્યાએ પાસ થઈ જાય, પોસ્ટિંગ ક્યાંક થાય તો કહેજો કે આ જગ્યાનું પોસ્ટિંગ થયું, એટલે શુભેચ્છા પત્ર અવશ્ય તમે લખજો સાહેબને. તો સાહેબને ભાઈ અંતરથી એવું થશે કે ના ના, મેં કાર્ય જે કર્યું એ ભગીરથ કાર્ય છે, સફળ છે. અને હવે પછી સાહેબને આપણે પણ બધા આશા રાખીએ આવા નવા કાર્યો સાહેબ વિશેષ કરતા રહે. એટલે બસ, જય ભીમ, અસ્તુ.
છે ને, બાબા સાહેબ વિશે બહુ બોલ્યા છે અને એટલું બધું પડ્યું છે કે ગ્રંથોના ગ્રંથો, પણ એક મંત્ર બાબા સાહેબનો બોલાવી દઈએ. બધા બોલવાનો છો. જય ભીમ, જય ભીમ, જય ભીમ, નમો ભારત રત્નાય, નમો ભારત રત્નાય, નમો ભારત રત્નાય, નમો ભારત રત્નાય, ભીમરાવ મહાત્મને, ભીમરાવ મહાત્મને, ભીમરાવ મહાત્મને, ભીમરાવ મહાત્મને, બોધિસત્વ બાબા સાહેબ, બોધિસત્વ બાબા સાહેબ, બોધિસત્વ બાબા સાહેબ, બોધિસત્વ બાબા સાહેબ, આંબેડકર નમસ્તુતે, આંબેડકર નમસ્તુતે, આંબેડકર નમસ્તુતે, આંબેડકર નમસ્તુતે. જય ભીમ, જય ભીમ. દોડ લગાવવાની છે.
આ સાહેબ એવી દોડ લગાવી છે ને એ બધાને ભેગા કરે તે હું ઘણી વખત કહું કે વર્ષોથી એમના સાનિધ્યમાં રહ્યા, નિકટમાં રહ્યા, પણ આની આ જ પ્રવૃત્તિ હમણાં જ મને કે તારા કરતા મને ઠંડી નહીં લાગતી, પણ મેં you are young old man. આમ તમને લાગતું ને ચાર્મિંગ કેવું લાગે કે હજુ દોડો તો પીએસઆઈ ને પીઆઈ બની જાય એવું લાગે છે કે નહીં? એટલે એમની પ્રવૃત્તિઓ આપણે થોડાક તાળીઓના ગડગડાટથી એવી સાહેબ વિદ્યાર્થી પ્રગતિ મંડળ ચલાવતા ત્યારે પણ આવી રીતે બધી પ્રવૃત્તિઓ કરતા કે અમે સાથે રહ્યા 1971. અને અંધશ્રદ્ધા નાબૂદી ભણાવો બધા ઘણા મને ગમે, કોઈ એમએસસી છે, કોઈ એમએ છે, એમકોમ છે. તમારો motive, what is your motive? આપણે જે મોટિવ લઈને નીકળ્યા છીએ, અને ભાઈ બીએડ હતા, એમનો શિક્ષકનો મોટિવ હશે, પણ છતાં પીએસઆઈમાં આવ્યા, એમનો ધન્યવાદ. પણ દોડવાનું છે, સમયની સાથે દોડવું પડશે. 6 વાગે દોડવા માટેની આપણી કેવી
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.